કેમ છો બધા, મજામાં? તો આજે આપણે આંકડાશાસ્ત્ર ચેપ્ટર જે ધોરણ 10 માં ચાલુ કર્યું હતું એના લેક્ચર નંબર 13 માં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે લેક્ચર નંબર 13 ની અંદર madhyakના દાખલા જે શરૂ કર્યા હતા એ આજે આપણે કન્ટિન્યુ કરવાના છે. આશા રાખું છું કે લેક્ચર 1 થી 12 ના વીડિયો તમે લોકોએ પૂરેપૂરા જોયા હશે અને બરાબર દરેકે દરેક રીત તમે લોકોએ શીખી હશે. તો આજે આપણે લેક્ચર નંબર 13 ની અંદર પદ વિચલનની રીતના દાખલાની શરૂઆત કરવાની છે, બરાબર છે? તો ચલો આપણે આગળ જઈએ. હું EKTA CLASSES માંથી SAHIL SIR તમારા બધાનું સ્વાગત કરું છું. તો પદ વિચલનની રીત જે છે એ ક્યારે વપરાશે madhyakમાં? સમાન વર્ગ લંબાઈ હોય ત્યારે. આગળના લેક્ચરમાં તમને શીખવાડી દીધું હતું સમાન વર્ગ લંબાઈ કોને કહેવાય, કે જેની અંદર દરેક વર્ગની વર્ગ લંબાઈ કેવી હોય? એક સરખી, એટલે કે 0 થી 10, 10 થી 20, 20 થી 30, એટલું આપણને ખબર પડવી જોઈએ. તો મોસ્ટ વીઆઈપી ને સૌથી સારામાં સારી તમે કહો તો એ પદ વિચલનની રીત છે, જે મારી બી ફેવરેટ છે. એકદમ ઈઝી મેથડ, કોઈ બી નોર્મલ છોકરો હોય આરામથી આ દાખલો પરીક્ષામાં ગણી શકે છે. તો આજે આપણે પહેલો જ દાખલો એટલે કે ઉદાહરણ નંબર 2, એક જ દાખલો આ લેક્ચરમાં ભણીશું. રીઝન એક જ છે કે મારી ભણાવવાની સિસ્ટમ જ કંઈક એવી છે કે માની લો કોઈ રીત નવી શરૂ થાય છે તો ફર્સ્ટ ટાઈમ એનો એક જ દાખલો એટલે કે એક જ સમ આપણે તૈયાર કરવાનો. પછી જેમ જેમ આપણે આગળના લેક્ચરોમાં જતા જઈએ એમ એમ પછી વધારે દાખલા આપણે એક જ લેક્ચરમાં કવર કરીએ છીએ. પેલું મેં તમને આગળના લેક્ચરોમાં કહ્યું હતું ને કે આપણે પેલું કેવું સ્ટાર્ટિંગની ઓવર એકદમ શાંતિથી રમવાનું, સમજ્યા? શાંતિથી ચેન્નઈ સુપર કિંગ જેવું, સમજ્યા? આપણે આઈપીએલ ની ટીમ ફેવરેટ છે કે શાંતિથી રમવાની. પછી જેમ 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 14મી, 15મી, 16મી, 17મી એવી એન્ડિંગની ઓવરો આવે પછી આપણે જોવાનું નહીં, જે બોલ પડે એક ચોકો એક છક્કો એક ચોકો એક છક્કો એમ આપણે ચલાવવાનું છે. તો આપણે પહેલી રીત છે, એક જ દાખલો ભણીશું આ વિડીયોમાં, એકદમ જોરદાર. તો બિલકુલ ટાઈમ બગાડ્યા વગર શરૂ કરી દઈએ. ઉદાહરણ નંબર 2, જે તમને ખબર જ છે માર્ચ 2025 માં પૂછાઈ ગયું. આપણે આગળ સીધી રીતની જ્યારે શરૂઆત કરી હતી ત્યારે બી ઉદાહરણ નંબર 2 ગણ્યું હતું, પછી ધારેલા madhyakની રીત શરૂ કરી ત્યારે બી ઉદાહરણ નંબર 2 આપણે ગણ્યું, અને અત્યારે પદ વિચલનની રીત ચાલુ કરી એમાં બી આપણે ઉદાહરણ નંબર 2 આજે ગણવાના છે. કોઈને પ્રશ્ન થાય એવું કેમ ભાઈ અહીં લખ્યું છે, મને શોખ નહીં થતો, સમજ્યા? રકમમાં શું લખ્યું છે કે ત્રણેય રીતથી આપણે શું શોધવાનો છે? madhyak શોધવાનો છે. તો સીધી રીત આપણી પૂરી થઈ ગઈ.
ધારેલા મધ્યકની રીતના દાખલા બી આપણે પૂરા થઈ ગયા. આજે પદ વિચલનની રીતે આગળ નાખે એટલે ઉદાહરણ નંબર 2 નું કામ શું થઈ જાય? પૂરું થઈ જાય. તો સૌથી પહેલી વાત કરું, પદ વિચલનની રીતની અંદર એક વસ્તુ ખબર હોય છે, શું તમને ખબર જ છે, કોઈ બી દાખલો ગણો, તમે ચાહે બહુલકનો ગણો, મધ્યસ્થનો ગણો કે madhyak નો ગણો, તમને સૌથી પહેલું સૂત્ર મોઢે હોવું જોઈએ. તો પદ વિચલનની રીતનું સૂત્ર શું છે? madhyak x બાર બરાબર a plus sigma fi ui upon sigma fi into h. હવે જેવી રીતે ધારેલા madhyak ની રીતની અંદર ડીઆઈ આવતું હતું, એવી રીતે પદ વિચલનની રીતમાં કોણ છે? યુઆઈ. મતલબ ડીઆઈ નું શું બની ગયું? યુઆઈ. અને ગુણ્યા એચ જે છે એ આપણે નવું એડ થયું. હવે એચ ને તમે લોકો ઓળખો છો, એચ ને શું કહેવાય છે? વર્ગ લંબાઈ. એચ એટલે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ કેમ નહીં શોધવાની? પાછળ વાળામાંથી આગળ વાળું બાદ કરી નાખો, એટલે કે ઉર્ધ્વ સીમા માઇનસ અધઃ સીમા. તો સૌથી પહેલા જે મને વર્ગ આપેલા છે એ વર્ગ મેં લખી નાખ્યા, બરોબર છે? રીતમાં કોઈ ફેરફાર બહુ ખાસ છે નહીં. પછી આવૃત્તિ આપી હતી, એ આવૃત્તિ લખી નાખી કોષ્ટકમાં. હવે ત્રણે ત્રણ રીતની આપણે ચોખવટ કરી હતી આગળના લેક્ચરની અંદર. શું ચાહે તમે madhyak નો દાખલો સીધી રીતે ગણો કે ધારેલા madhyak ની રીતથી ગણો કે પદ વિચલનની રીતથી ગણો, તમારે આ પહેલી ત્રણ વસ્તુ તો ફિક્સ જ રાખવાની. નંબર 1 પહેલા વર્ગ આવશે, નંબર 2 આવૃત્તિ આવશે અને નંબર 3 મધ્ય કિંમત જ આવશે. મતલબ કે તમારે ત્રીજા ખાનાની અંદર મધ્ય કિંમત એટલે કે xi જ શોધવાનો આવે છે. તો xi કેમનો શોધવાનો? તો કે બંનેનો સરવાળો ભાગ્યા કેટલા કરી દેવાના? 2. તો પેલા કોષ્ટક આટલું આવડવું જોઈએ. હવે ધારેલા madhyak ની રીત હોય તો આપણે ફરી શું શોધતા હતા? ડીઆઈ. પણ આ પદ વિચલનની રીત છે તો ડીઆઈ ની જગ્યાએ શું થઈ જશે? યુઆઈ. ખાસ એમસીક્યુ માં યાદ રાખવાનું, યુઆઈ એટલે શું? તો કે યુઆઈ બરાબર xi minus a upon h, xi minus a upon h. અને પછી છેલ્લે fi ui નો ગુણાકાર કરીને આપણે જવાબ લાવવાનો છે. તો કેમનું કરીશું? સૌથી પહેલા આપણે આવૃત્તિનો સરવાળો કરીએ. આવી જાઓ, ચલો કરીએ. 6 વત્તા 1 7, 7 ને 7 14, 14 ને 4 18, 18 ને 4 22, 22 ને 2 24 ને 1 25, 25 નો 5 વધી પડી 2, 2 ને 1 કેટલા થશે? 3. તો આને સરવાળો કર્યો. તો સરવાળાને બોલાય બકા સિગ્મા. કોનો સરવાળો કર્યો? એફઆઈ નો. એટલે એનું નામ પડી ગયું સિગ્મા એફઆઈ બરાબર કેટલા આયા મારી જોડે? 35. તો સિગ્મા એફઆઈ ની કિંમત કેટલી આવી બકા આપણી જોડે? 35 આવી. હવે મધ્ય કિંમત કેમની શોધવાની? તો ધારેલા madhyak ની રીતની અંદર જો બધા વર્ગ અલગ અલગ હોય તો આપણે દરેકે દરેક વર્ગનો અલગ અલગ સરવાળો કરી ભાગ્યા કેટલા કરવાના? 2. પણ પદ વિચલનની રીતની અંદર ફાયદો એવો છે કે દરેક વર્ગની વર્ગ લંબાઈ સમાન જ હોય. તો મધ્ય કિંમત કેમની શોધવાની? સૌથી પહેલા પહેલા વર્ગની શોધી નાખો, એટલે કે 15 વત્તા 25 એટલે કેટલા થશે? 40. 40 ભાગ્યા 2 તો મધ્ય કિંમત કેટલી આવશે તમારી? 20.
હવે શું કરવાનું? હવે વર્ગ લંબાઈ જુઓ, બધે 10 10 જ છે. મતલબ કે મધ્ય કિંમત પહેલા વર્ગની શોધી નાખવાની અને જે જવાબ આવે એ જવાબમાં તમારી જે વર્ગ લંબાઈ હોય એ એડ કરતું જવાનું, એટલે નીચેની મધ્ય કિંમતો તમને આપોઆપ મળતી જાય. એક્ઝામ્પલ તરીકે અહીં 20 જવાબ આજ લખી નાખ્યો. હવે વર્ગ લંબાઈ જુઓ, બધે કેટલી છે? 10. એનો મતલબ કે હવે મારે 10 10 ઉમેરતું જવાનું, એટલે કે 20 માં 10 ઉમેરશો તો કેટલા થશે? 30. એમાં 10 ઉમેરો તો 40, 50, પછી 60, 70 અને 80. જ્યારે ધારેલા madhyakની રીત હોય ને ત્યારે તમારો પ્રોબ્લેમ શું આવશે? આ વર્ગ અલગ અલગ હશે તો તમારે દરેકે દરેકનો સરવાળો ભાગ્યા 2 કરવો જ પડશે. પણ અહીંયા આગળ એવું પ્રોબ્લેમ આવશે નહીં. એટલે સમજી ગયા ને, આપણી ફેવરેટ ગેમ છે, કામ આસાન છે, હેલું હોય તો બધાને પસંદ જ પડે ને. હવે શું કરવાનું? તમે ભૂલી ના ગયા હોય તો જેવી રીતે આપણે ધારેલા madhyakની રીતમાં એ ની કિંમત ધારતા હતા, એની એ જ સેમ મેથડથી આપણે ફરીથી એટલે કે એ ની કિંમત ધારવાની છે. તો કેમની ધારવાની? તો કે xi નું જે ખાનું હોય એમાં વચ્ચે વચ્ચે તમને જે દેખાય એને તમારે શું ધારી લેવાનો? એ. તો અહીં આગળ જુઓ, વચ્ચે વચ્ચે એટલે કોણ? સેન્ટરમાં તમને કોણ દેખાય? જો 3 જણ ઉપરથી છોડ દો, 3 જણા નીચેથી છોડ દો, તો વચ્ચે વચ્ચે તમને બી ખબર પડે કોણ છે? 50. તો 50 ને હું શું કરી દઈશ? ધારેલા madhyak તરીકે લઈ લઈશ. એટલે કે 50 ને કઈ કિંમત ધાર દઉં હું? એ. અને એને બોક્સ બનાવી દો, કેમ ઈઝી આપણને રહે એટલા માટે. હવે મજાની વાત આવી. હવે મજાની વાત શું છે કે ડીઆઈ ની અંદર તો બહુ માથાકૂટ કાલ કરી હતી આગળના લેક્ચરમાં. અહીં આગળ 0 લખ્યો, માઇનસ માઇનસ, પછી બાદબાકી કરવા બેઠા. યુઆઈ ની અંદર એટલી મગજમારી કરવાની જરૂર છે નહીં. ખબર છે કેમ? જો શું કરવાનું, સાંભળજો. જ્યાં આગળ તમે એ ની કિંમત ધારો, સાંભળજો ભાઈબંધ, જ્યાં આગળ એ ની કિંમત ધારો ત્યાં 0 લખી નાખો. ચલો લખી નાખ્યું. હવે થોડુંક મેન્ટલી હેડો, 0 પછી કોણ આવે આગળ? તો કે 1, પછી આગળ કોણ આવે? 2, પછી આગળ કોણ આવે? 3. અને 0 ની પહેલા કોણ આવે? -1, -2, -3. તો અહીં આગળ 0 પર ઊભા થઈ ગયા તમે. ચલો હવે એના પછી કોણ આવશે? તો કે 1. કોણ આવશે? તો કે 2. પછી કોણ આવશે? 3. સમજ્યા? 0 ની પહેલા કોણ હશે? -1. એની પહેલા કોણ હશે? -2. અને એની પહેલા કોણ હશે? -3. ફોર્મ પૂરું. તો મને એક વાત કહો, તમને બી આ રીત ગમે તો કોમેન્ટમાં લખજો. પેલાની અંદર કે માથાકૂટ કરવા બેહવાનું, આમ અહીંયા આ બાજુ કરો ને આ કરો ને પેલું કરો. ધારેલા madhyakમાં કકરાટ થોડોક વધારે છે, પણ આની અંદર એટલું બધું મગજમારી છે નહીં. શું યાદ રાખવાનું? સિમ્પલ, જ્યાં આગળ તમે એ પસંદ કરો ત્યાં 0 લખી નાખો. હવે નીચે ઉતરો તો 0 પછી શું આવે? 1, 2, 3. અને ઉપર જાઓ તો -1, -2, -3. એટલે આપણું કામ શું થઈ જાય? પૂરું. હવે શું કરવાનું? ખાસ યાદ રાખવાનું, આગળ બી લેક્ચરમાં મેં ક્લિયર કર્યું હતું કે FI અને UI નો તમારે શું કરવાનું છે? ગુણાકાર, એટલે કે આની જોડે અને ગુણીને અહીં લખવાનું છે. ઘણા ખરા છોકરાઓ ઉતાવળમાં ભભભાઈ નાનો આલી પાડશે કાં તો આનો આલી પાડશે. તો ભાઈ ઉતાવળ નહીં કરવાની. અડધા કેવું હોય, રકમ વાંચતા સાથે પેપરમાં ખુશ થઈ જાય, યસ આવી ગયો. અને ભાઈ સબરમાં, સમજ્યા? ખુશ થવાનું પણ કાલે રિઝલ્ટ આવે તાર. જઈ સુધી પેલું કહે છે ને આરસીબી જેવું નહીં કરવાનું, કપ જીતીએ ને સુધી હોવાટ નહીં કરવાનો, લઈ આવો પછી આપણે બૂમો બૂમો પાડવાની, સમજ્યા? તો સૌથી પહેલા શું કરવાનું, કેમનો ગુણાકાર થશે? જે 0 હોય તે 0 મેલ. ચલો મેલ દીધો. પછી માઇનસ હોય તે માઇનસ મૂકી દો, 1 2 મૂકી દીધા. હવે શાંતિથી પરીક્ષામાં એવું કરવાનું તમારે, આમ હાથ મૂકીને ગુણાકાર કરવાનો વારા પરથી, આમ આમ જતું જવાનું વારા પરથી. ચલો ગુણાકાર કરો, 6 તરી 18, પછી આગળ જુઓ 11 દુ 22, ફરી 7 એકા 7. ભાઈ એકમના આંકડા, એકમમાં દશક 100 એવું રાખવાનું, કે અહીં ને અહીં ટોટલ થઈ જાય એટલે ગધા વૈતરું નહીં કરવાનું. અડધામાં નલ્લું અહીં લખે, પછી અલગ પાછળ કહું ખોણું મારે ઇમ્પ્રેશન પાડવા રફ પેજ, અને પછી તે જેના ફરી લખે, પછી તે ટોટલ મારે, ફરી અહીં આવે. તો આનાથી મોટો ગધો મેં દુનિયામાં નહીં જોયો, સમજ્યા? કે એવું ભાઈ હાર્ડવર્ક કરીને શું કામ છે? બધા કહે છે હાર્ડવર્ક કરે સફળતા. ના ના, સ્માર્ટ વર્ક થી કોમ એટલે ચડાવો. 5G જમાનો પૂરો થાય, 5G આવી ગયું તો આપણે સ્માર્ટ વર્ક અહીં નહીં ટોટલ મારવાનું, પાછળ શું જવાનું, સમજ્યા? ચાલો આગળ જઈએ. ગુણાકાર કરો, ગુણાકાર 4 એકા 4, ફરી 2 દુ 4 અને 3 એકા 3. પતી ગયું આ કોષ્ટક પૂરું મારા ભાઈ, સમજ્યા? હવે આનો સરવાળો મારવાનો, એ બી મેં આગળ શીખવાડી દીધો. કેમ? તો જો સરવાળો કરો છો તો સરવાળાનો સિગ્મા કોનો કરો છો? FIUI, તો એને બોલાય સિગ્મા FIUI, બરાબર. કેમનો કરવાનો? કાલે એક સરસ વાક્ય લખ્યું હતું, ફરી અહીં લખી નાખું કે ધનનો સરવાળો માઇનસ ઋણનો સરવાળો. ભાઈ યાદ રાખજે ખાસ, બેવનો સરવાળો જ કરવાનો. એટલે યાદ શું રાખવાનું? જો ધનનો સરવાળો, ધન સંખ્યાનો સરવાળો કરો, 4 ને 4 8 ને 3 11, એટલે 11 લખ્યા. પછી શું છે? માઇનસ, તો માઇનસ લખી નાખો. હવે ઋણનો સરવાળો કરવાનો છે, આવી જાવ કરે. 8 ને 2 10, 10 વત્તા 7 એટલે 17, 17 નો 7 વધી પડી 1, 1 ને 1 2, 2 ને 2 4, એટલે કેટલા આયા? 47. એટલે 11 માંથી મારે કોને બાદ કરવાના છે? 47. હવે ડખો સમજો, નોંધી સંખ્યામાંથી કોઈ દાડો મોટી સંખ્યા બાદ ના, મતલબ કે 11 માંથી 47 બાદ થાય એમ છે નહીં. તો આપણે શું કામ કરવું પડશે? આમ નહીં જઈ શકતા, પણ ઊંધા તો આવી શકીએ છે. તો કોઈ બી કોમ તમે ઊંધું કરો તો નિશાની શું થઈ જાય? માઇનસ થઈ જાય. તો આનો જવાબ હું કેમ નો લાવીશ ખબર? પેલા માઇનસ લખી નાખીશ, માઇનસ. હવે 11 માંથી 47 બાદ નહીં થાય તો હું શું કરીશ? 47 માંથી 11 ને બાદ કરી નાખીશ, એટલે કે 47 માંથી 11 જાય કેટલા વધે? 36. ત્યાં આગળ લખી નાખો 36.
સમજ્યા? એટલે જવાબ શું આવી ગયો? મારો -36 મારો જવાબ આવી ગયો. હવે તમારે એક જ વસ્તુ શોધવાનું રહી, વર્ગ લંબાઈ, જે હું કોષ્ટકની નીચે શોધી નાખીશ. અહીંયા આગળ લખી નાખવાનો એરો મારી કે વર્ગ લંબાઈ h બરાબર. હવે કોઈ બી એક વર્ગ પસંદ કરી દો, પહેલો જ નહીં ને, પાછળ વાળામાંથી આગળ વાળો શું કરી નાખો બાદ, એટલે કે 25 માઇનસ 15, તો કેટલી આવશે વર્ગ લંબાઈ તમારી? 10. તો આ તમારી આ પરીક્ષામાં લખવાનો, ધનને આ લખવાની જરૂર નહીં, આ કોના માટે તમને સમજ પડે. તો આ મારો પદ વિચલનની રીતનો કોષ્ટક તૈયાર છે. કેવું મજા આવે છે ને? એકદમ શોર્ટ એન્ડ સ્વીટ, એકદમ સહેલામાં સહેલી રીત. આવો, ગીનો, ચલે જાઓ, માર્ક્સ લઈ જાઓ, કોઈ મગજમારી આમાં છે નહીં. હવે સૂત્ર લખી નાખો કે madhyak x બાર બરાબર a plus sigma fi ui upon sigma fi into h. હવે આ સૂત્રમાં દરેકે દરેક કિંમત અહીં તમને આલેલી છે, શાંતિથી પોતપોતાની જગ્યાએ મેલ દો અને સાદું રૂપ આલીને શું લાવી દો જવાબ, અને 4 માર્ક લઈને કઈ જતા રહો, ઘેર જતા રહો. ચલો આપણે સાદું રૂપ આજે આવી જાઓ. પહેલા લખીએ માટે એક્સ બાર નો એક્સ બાર, એની કિંમત કેટલી છે લાલા? આઈ રહી, દેખાય? આઈ રહી, આઈ 50, તો 50 લખો, આવી જાઓ 50. પછી વત્તા છે તો વત્તા લખો, ફરી કૌંસ આવે તો કૌંસ પાડો. ઓકે, આવું શું કરું? બધા અડધા હોય બુદ્ધિના લઠ લોહી પિયા. એક સ્ટેપ લખે આવું શું કરું, એક સ્ટેપ લખે આવું શું કરું, અલે ભાઈ ઉપર જો જે થતું એ કરવાનું. હવે કોણ દેખાય છે? Sigma F I U I. જો પેલા લીટી પાડી તો લીટી પાડો. હવે કોણ દેખાયું? Sigma F I U I કઈ દેખાય છે? કોષ્ટકમાં આવી ગયો. કેટલો દેખાય છે? -36, તો લખી નાખો -36. પછી જુઓ સિગ્મા એફ આઈ કેટલો છે? આવી ગયું 35, તો 35 લખો તઈ, સમજ્યા? અને ગુણ્યા નો ગુણ્યા, અને એચ ની કિંમત કેટલી છે લાલા? આવી રહી 10, તો એ લખી નાખો 10. તો શું કર્યું? આ એક સ્ટેપ તો બધાને આવડે ભાઈ, જે સૂત્ર હતું એમાં બધાની પોતપોતાની શું મૂકી દીધી, મેં કિંમત મૂકી દીધી. હવે કાલ શીખવાડેલું તમને, આ પ્લસ ને માઇનસ નો ફરીથી ઝઘડો થયો. પ્લસ એ હસબન્ડ છે, માઇનસ વાઇફ છે. તમને બી ખબર હસબન્ડ વાઇફ નો ઝઘડો થાય તો કોણ જીતે? તો યાર આ બેમાંથી કોઈ એક નિશાની વચ્ચે લગાય તો કોણ જીતવાનું? માઇનસ જ ને, ઓબ્વિયસલી પૂછવાનું સાહેબ. તો એક્સ બાર બરાબર 50 પ્લસ માઇનસ નું માઇનસ, શું રહ્યું હોય 36. હવે 10 ને કઈ બોલાવી દેવાના? અંદર, કૌંસની અંદર કે આનું બહુલકમાં શીખવાડે ને આગળના લેક્ચરમાં શું કીધું બેટા? અંદર આય, અંદર આય, તારી વાત છે, બોલાય અંદર આય, એટલે ગુણ્યા 36 અને નીચે કોણ છે? 35. કૌંસ ફરી કર દો. લા સમજ પડી સ્ટેપ આ બે ખાલી નિશાની બદલી છે, પેલાના અંદર બોલાવી દીધો, ઠંડી લાગતી હતી એટલે કીધું કઈ નહીં અંદર આવે. હવે શું કરાય? તો કે જો ગુણાકાર કરી ભાગાકાર કરો તો એ જવાબ આવે. તો થોડુંક મગજ વાપરો, થોડુંક અવયવ પડતા હોય ને તો પાર લેવાના. ઓકે, અવયવ એટલે શું? અલા ટુકડા, એટલે કે 10 ના ભાગ કરવા હોય કેટલા થાય? 5 દુ 10 થાય. સમજ્યા? એક્સ્ટ્રાઓર્ડિનરી લોકો કે સાહેબ 2 પંચા 10. ના ના, બહુ સાચી વાત, 100% વાત સાચી. તો 5 દુ 10 લખ તોય વાંધો નહીં, 2 પંચા 10 લખું તોય વાંધો નહીં. ચલો 35 ના એવા અવયવ પાડવા હોય શું પડે? 7 પંચા 35. સમજ્યા ભાઈ? ડાયા છોકરા કે ના ના સાહેબ 5 હતા 35. ના ના, 100% તમે કહો એમ સાચું બસ. તો જે અવયવ તમને આવડતા હોય એ લખવાના, કેમ ના લખવાના? કોકનો એવો પ્રશ્ન હોય, જો એ 50 50 લખવાના, અહીં માઇનસ નો માઇનસ લખવાનો, પછી કૌંસ નો કૌંસ પાડવાનો, 36 ના 36 લખવાના, ગુણાકાર 5 ની જગ્યાએ 10 ની જગ્યાએ લખીશું 5 ગુણ્યા 2, એટલે કે 5 દુ શું થઈ જાય? જો રાઉન્ડ કર્યા, આ 10 ના અવયવ શું પાડે ખબર? 5 દુ 10. જો એ જ છે, મતલબ 10 નો 10 જ છે, ખાલી એની સિસ્ટમ બદલી. 10 લખવાની કે મેં 10 નહીં લખ્યું તો 10 નો બીજું નામ લખ્યું 5 ગુણ્યા 2, સમજ્યા? બાકી છે તો 10 નો 10. એવું ને એવું નીચે આ 35 દેખાવ ભાઈ, 35, તો એની જગ્યાએ હું 35 નહીં લખું, શું લખે? તો એનું બીજું નામ 7 પંચા 35. તો તમને કોકને એવો પ્રશ્ન થાય સાહેબ આ બીજું નામ કેમ લાવો છો તમે? ના ના, 100% સમજાવવું બરાબર. 7 પંચા 35, જો રાઉન્ડ કરો, ભૂરો કલર એટલે જ રાખ્યો, સમજ્યા? તમારા તરફ ખબર પડે. જો છે ને યાદ છે, મતલબ જો એક્સ બાર છે તો એક્સ બાર છે, અહીં પણ બરાબર છે બરાબર છે, 50 છે તો 50 છે, માઇનસ છે તો માઇનસ છે, કૌંસ છે તો કૌંસ છે, છત્રી નો છત્રી, જેમ 10 નું 10 જ છે, પણ 10 નહીં લખ્યા મેં શું લખ્યું? 5 ગુણ્યા 9 લાવ્યો, 9 નોમ છે. તમારા બે નોમ નહીં હોતા, સમજ્યા? કોકને એવું કહેતો ભાઈ ભૈલો, લાલિયો, ભૂરિયો, સમજ્યા? તે રીતે અલગ નોમ. અને 35 ની જગ્યાએ શું લખ્યું? 7 પંચા 35. તો કોક કે સાહેબ આવું આ છે આ છે, અલગ કેમ લખ્યું? એટલે ઉડાવો કોક કે કેમ ઉડે? ઉપર અને નીચે ગુણાકારનો સંબંધ હોય અને બે હરખા હરખા લોકો તે બે ગચ ગચ ઉડી જાય. તો આગળ જો કોણ કોણ દેખાય તને? આ 5 અને આ 5 શું થઈ ગયા? ઉડી ગયા. તો હવે શું કરવાનું સાહેબ? આ બેનો ગુણાકાર કર દે, કોનો? 36 ગુણ્યા 2. અને નીચે શું કરવાનું? કશું ના થાય, 7 નો 7 રાખ ભાઈ. તો એક્સ બાર બરાબર 50 માઇનસ 36 ગુણ્યા 2 એટલે 36 દુ થશે 72, અને છેદમાં કેટલા આયા? 7. એટલે ખબર પડી અવયવ પાડવાના કેમ આપણને ભાગાકાર કરવામાં ઈઝી પડે. એટલે કે હવે મારે ભાગાકાર કોનો કરવાનો છે? 72 ભાગ્યા 7 કરવાના છે. તો આઈ જાઓ પાઈ જાઓ લંગસ લડાઈ જાઓ એવું રમતા હતા તમે લોકો? હે, તો આપણે કરીએ 72 ભાગ્યા 7. જો આપણે એક નવું બોર્ડ છે, રફ બોર્ડ, તમે લોકો લઈ નહીં આવતા? રફ પેજ, અમારું રફ પેજ છે. જો આવી ગયું 72 ભાગ્યા 7 કરીએ. ચલો આપણે આવી જાઓ નીચે 72 ભાગ્યા 7 હો, જોજો 72 ભાગ્યા 7.
તો ભાગાકાર આગળ 1 થી 12 લેક્ચર પત્યા શીખવાડ્યા હોત ના આવડે જોઈ આવવાનું એકવાર બતા. એવું નહીં કહેવાનું કે આ હારું કોક લેક્ચર અત્યારે કોક નવું આવ્યું હોય ડાયરેક્ટ આ વીડિયો જોતો હોય મારો, આ હારું સાહેબ કરે શું અલી ગયું છે શું ભાઈ, મારું નહીં તારું. આગળ 1 થી 12 જોઈએ લેક્ચરો, એની અંદર મસ્ત ભાગાકાર શીખવાડ્યો, મસ્ત ગુણાકાર, સરવાળો, બાદબાકી, સમજ્યા? તો આગળના જોઈ લેશ તો તને આવડી જશે. અત્યારે આપણે એમનો કરવાનો ભાગાકાર તમને આવડતો બહુ સારો, બહુ જોરદાર, એક નંબરનું કામ તમારું. ચલો 7 નો ઘડે બોલવાનો, 7 1 7 7 7 8 70, ડાયરેક્ટ હેલો તો એવું ભાઈ આવજો. 7 8 70 કેટલા વધ્યો? 2. 7 ના ઘડિયામાં 2 આવે ના આવે સાહેબ, તો અહીં શું કરવાનું? ભાગ નીચે 0 મૂકો, અહીં પોઈન્ટ મૂકો. હવે 7 દુ શું કરી નાખો? 14 કરી નાખો. કેટલા વધ્યા? 6. 7 ના ઘડિયામાં 6 આવે ના આવે 0, તો 7 અઠ્ઠા 56 ભાગ ચલાવી લો. બસ બહુ થઈ ગયું. આટલા આંકડા જવાનું બહુ ના જવાય, એવું જ કહેવાનું. 4 માર્કમાં સાહેબ આટલું. તો 72 ભાગ્યા 7 નો શું જવાબ આવ્યો? 10.28. ચાલો હું તે લખી નાખું, રફ પેજને ઉપર મોકલી દે ઉપર ભાઈ. 10.28. એક્સ બાર બરાબર 50 માઇનસ 10.28. હવે મારે આ બેની શું કરવાની છે? બાદબાકી. એટલે કે 50 માંથી કોને બાદ કરવાના? 10.28 ને. તો બાદબાકી કેમ નહીં થાય એ બી શીખવાડેલું, પોઈન્ટ ની નીચે પોઈન્ટ. તો જો આપણે બાદબાકી કરીએ, પહેલા 50 લખ્યા, આ એનો પોઈન્ટ મૂક્યો, પછી 10.28, એનો 10, આ એનો 10.28, એટલે આવી રીતે છે. પછી પોઈન્ટ ની નીચે પોઈન્ટ, જો આ મેન છે, આટલી ખબર પડી જાય, પોઈન્ટ ની નીચે પોઈન્ટ આવે, સમજ્યા? વધેલી જગ્યાએ શું મૂકી દો? 0. શું કરવાની છે? બાદબાકી. બાદબાકી નિશાની કરો. હવે નોના હતા બાદબાકી નતા કરતા, 0 થી 8 ના, 0 થી 2 ના જાય, 0 થી, એટલે અહીં પેલું બાજુ વાળા કહેવાનું ભાઈ કામે ઉછી લો, અહીં 4 થઈ જાય, અહીં આગળ 9 થઈ જાય, અહીં 9 થઈ જાય ને 10. હું ક્યાંય 9 કમદું થાય. બહુ જોરદાર પ્રશ્ન. હા, એના જોડે 10 રૂપિયા જ આવે, પણ એના બાજુ પેલપા 1 રૂપિયા આલવાનો, પેલા ના તેમ જો કેટલા વધે 9. અવન જોડે આવે 10 રૂપિયા જ આવે, પણ એની જોડે એક બાજુ મારવાનો સ્પેન જોડે છેલ્લા વાળા કોઈ નાખવાના છે નહીં, એટલે જો 10 રૂપિયા વધે. હવે 10 માંથી 8 જાય તો 2, 9 માંથી 2 જાય તો 7, 9 માંથી 0 જાય તો 9, 4 માંથી 1 જાય તો 3. તો તમારો જવાબ આવે છે 39.72. તો એક્સ બાર બરાબર 39.72%. આટલો આપણો જવાબ આવે છે. ઓકે, 71 આવે ચોપડી 39.71 તોય ચાલે. આ દેખતા જ ભાગાકાર કરે, સમજ્યા? એટલે પોઈન્ટ પછી એકાદ આંકડો આગો પાછળ તો પેલું જગ કરવાની બેસી જવાનું કે કેમ આવું કેમ આવું, એવું જ હોય. નીચે શું લખી નાખવાનું? આમ માંગેલ આપેલી માહિતીનો madhyak x બાર બરાબર 39.72 મળે છે. એટલે આનો ફોટો પાડવા પાડ લે, પછી મારે લખવાનું બહુ પૂછી નાખ, પાડી લીધો. ચાલો જો લઈએ તો આખા દાખલાની અંદર કશું હતું ને, પદ વિચલનની રીત હાવ છાસ જેવી રીત છે, કશું એટલું બધું છે નહીં અંદર, બહુ ભારે બનાવવાનું નહીં, બરાબર. ઉદાહરણ નંબર 2 હતું, માર્ચ 2025 પૂછાઈ ગયેલું. કેમનું ગણ્યું? આવૃત્તિનો સરવાળો કર્યો, XI કેમનો શોધ્યો? તો કે ભાઈ અમુક દરેક વર્ગની વર્ગ લંબાઈ સમાન જ હશે, તો પહેલાની શોધવાની, પછી વર્ગ લંબાઈ જે હોય 10 10 ઉમેરતું જવાનું, ઉમેરતું જવાનું, ઉમેર નાખ્યો. પછી એ કેમનો ધારવાનો? ધારેલા madhyak ની રીતમાં ધાર્યો એમ બેઠો કોપી પેસ્ટ, વચ્ચે જે દેખાય એ ઉડાડી દેવાનો. એન એ યુઆઈ કેમનો લીધો? જો એ હોય તો 0 લખો, 0 ની નીચે 1 2 3 જેટલા હોય એટલા લખતું જવાનું, 0 ની ઉપર જેટલા હોય -1 -2 એમ એમ દાદરા ચડતા જવાના. પછી FI UI ગુણાકાર કર્યો, સમજ્યા? એ ગુણાકાર કરીને પછી શું કર્યું? સિગ્મા FI UI મેં શોધી નાખ્યો. એક જ સેકન્ડ, હા, સિગ્મા FI UI મેં શોધી નાખ્યો. સિગ્મા FI UI કેમ નો શોધ્યો? તો આપણને ખબર જ છે, ધનનો સરવાળો માઇનસ ઋણનો સરવાળો, નાની સંખ્યાથી મોટી ના જાય, મોટીથી નાની બાદ કરી માઇનસમાં જવાબ લખી નાખ્યો. પછી શું શોધી નાખ્યું? વર્ગ લંબાઈ h. હવે madhyak નું સૂત્ર લખ્યું, એની કિંમત અહીંથી લઈ આવ્યો 50, સિગ્મા FI UI ની માઇનસ 36 લાવ્યો, સિગ્મા FI ની કઈ ગઈ 35 આવી રહી, અને h ની કિંમત 10 આપણે શોધી એ. પછી આ પ્લસ માઇનસ નો ઝઘડો કર્યો, માઇનસ જીતી ગયો, 10 ને અંદર બોલાવી લીધો. પછી ડાયરેક્ટ ગુણાકાર કરી ભાગાકાર કરવો હોય તોય વાંધો નહીં. અને બીજો ઓપ્શન તમને સરસ શીખવાડ્યો કે જો છેદ ઉડતા હોય ઉડાડવાના, આ છેદ ઉડાડવા કહેવાય. કેમ ના? કે 10 ની જગ્યાએ નવું નામ લખો, 5 દુ 10, 35 નું બીજું નામ 7 પંચા 35, 5 5 ઉડાડી દીધા. પછી 36 દુ 72 કર્યા, 7 એવા ને એવા વધ્યા, આ બેનો ભાગાકાર કર્યો, જવાબ આવ્યો. અને પછી શું કરી નાખી? બાદબાકી. તો આ રીતે પદ વિચલનની રીતે દાખલો ગણવાનો હોય છે, બરાબર છે. આશા રાખું છું કે તમને સરસ મજાની રીતમાં મજા આવી હશે, ખબર બી પડી હશે. તો લેક્ચર નંબર 13 ની અંદર આપણે ઉદાહરણ 2 આ એકલું જ ગણીશું. હવે આગળ 14મા લેક્ચરની અંદર આના દાખલા જે પદ વિચલનની રીતના છે, લગભગ 8-10 દાખલા છે, સરસ છે. આપણે દરેકે દરેક દાખલા ગણવાના છે. તમારું આ આંકડાશાસ્ત્ર ચેપ્ટર મારા હવાલા પર કરી દો, પૂરેપૂરું ગુણાકાર ભાગાકાર નાનામાં નાની વસ્તુ સાથે તમને એકદમ ડીપમાં ભણાવીશ, સમજ્યા? એટલે આખે આખા ચેપ્ટરની સિરીઝ આપણી અપલોડ થશે. જો તમને મજા આવતી હોય, વીડિયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધારે અમારો ડેટા જોઈતો હોય તો નંબર આપેલો છે, વોટ્સઅપ કોન્ટેક્ટ કરી શકો છો, પ્લે સ્ટોર પરથી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને અમારી સાથે તમે ઓનલાઈન દરેક પ્લેટફોર્મ સાથે જોડાઈ શકો છો. જો તમને મજા આવી હોય, વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા અન્ય મિત્રો જેમને આંકડાશાસ્ત્ર એકદમ જોરદાર શીખવું છે, દરેકે દરેક દાખલો સ્વાધ્યાયનો આવો ગણેલો જોઈતો છે, જો તો ગ્રાન્ડમાં બી આવું ગણી નથી આપતા, કોઈ બી સાહિત્યમાં આટલું બધું ડીપમાં નહીં લખતા, સમજ્યા? ઇન્ક્લુડેડ ગુણાકાર ભાગાકાર સાથે.
તો આટલું ડીપમાં શીખવું હોય તો તમારા અન્ય મિત્રો સાથે આપણા આ વિડીયોને, એટલે કે આપણી આ સિરીઝને વધુમાં વધુ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અમને સપોર્ટ કરજો. તો ત્યાં સુધી આટલું તમે તૈયાર કરી દો. મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. તમે વિડીયોના અંત સુધી બન્યા રહ્યા એ બદલ તમને thank you. Okay, bye.